રાજકોટ અને અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ થશે, જેમાં એકત્રીસ માર્ચથી રાજકોટ અમદાવાદ વચ્ચે ફ્લાઇટ શરૂ કરવામાં આવશે, કે જેને લઈ ઇન્ડિગોની ફ્લાઇટ શરૂ કરવામાં આવશે, જેમાં ફ્લાઇટનું બુકિંગ પણ શરૂ થયું છે. તેમાં અઠવાડિયામાં છ દિવસ ઉડાન ભરશે તથા રાજકોટ એરપોર્ટ પરથી ત્રણ વાગ્યે પચાસ મિનિટે ટેક ઓફ થશે. બુકિંગ વેબસાઇટ પર ફ્લાઇટનું ભાડું રૂપિયા ત્રણ હજાર એકસો સાઠ આસપાસ દર્શાવી રહ્યું છે. તો મળતી માહિતી અનુસાર ઇન્ડિગોની ફ્લાઇટ અમદાવાદથી બપોરે બે વાગ્યે પાંત્રીસ મિનિટે ઉડાન ભરશે અને રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપર ત્રણ પોઈન્ટ ત્રીસ એટલે કે લેન્ડ થશે, જ્યારે રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપરથી ફ્લાઇટ બપોરે ત્રણ વાગ્યે પચાસ મિનિટે ટેક ઓફ થશે. બપોરે ચાર વાગ્યે પચાસ મિનિટે અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ થશે. મહત્વનું છે કે છેલ્લા એક વર્ષમાં એસજીવીપી એરપોર્ટથી અનેક સીધી ફ્લાઇટો શરૂ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદથી ઔરંગાબાદની બંધ કરેલી ફ્લાઇટને પણ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી આ ફ્લાઇટ શરૂ થતાં બંને વર્લ્ડ હેરિટેજ સિટી વચ્ચે કનેક્ટિવિટીના સાથોસાથ પ્રવાસીઓ પણ વધશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.